ફરાળી રેસીપી તો તમે ઘણી બધી બનાવી છે, પણ આ રેસીપી એકદમ હટકે અને એકદમ અલગ છે. તો આજે આપણે શ્રાવણ મહિના સ્પેશિયલ ફરાળી રેસીપી લઈને આવી ગયા છીએ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવી નવી નવી રેસીપી જોવા માટે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા લેશું એક મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારમાં આપણે સામો એડ કરી દેવાનો છે. તમારે ક્વોન્ટિટી પ્રમાણે સામો એડ કરવાનો છે અને સાબુદાણા પણ એડ કરી લેવાના છે. સાબુદાણા મેં અડધા કપથી પણ એકદમ ઓછા લીધા હતા, તેને ગ્રાઇન્ડ કરી લેશું. સાબુદાણા અને સામો બંને વસ્તુ ગ્રાઇન્ડ કરી લીધી છે, એકદમ પાવડર બનાવી દીધો છે. હવે આની અંદર થોડી અમથી છાશ એડ કરશું અથવા દહીં એડ કરી શકો છો. થોડીક જ એડ કરવાની છે, વધારે નથી એડ કરવાની. બાકીનું આપણે પાણી એડ કરવાનું. તો પાણી એડ કરીને એક સરસ બેટર તૈયાર કરી લીધું છે. બેટર આપણે વધારે પાતળું પણ નથી રાખવાનું અને વધારે જાડું પણ નથી રાખવાનું, આ રીતના થવું જોઈએ. આ હજી પલળશે એટલે ખૂબ જ સરસ થઈ જશે. આને આપણે ઢાંકીને દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દેશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લેશું. તો અહીંયા મેં બાફેલા બટેકા પણ લીધા છે, તેને આપણે બરાબર મેશ કરી લેશું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને એક બીજું ફ્યુચર આવેલું છે જેને હાઈપ કહેવાય છે, તેને પણ કરી લેજો. હવે આપણે અહીંયા મિક્સર જાર લેશું અને કોથમરી એડ કરી અને લીલા મરચાં એડ કરી લેશું, સિંગદાણા એડ કરી લેશું. આ ફરાળી ચટણી છે જે ગ્રીન ચટણી ખાવામાં આવે છે. સ્વાદ અનુસાર સિંધા નમક એડ કરી લેશું, એક ટીસ્પૂન ખાંડ એડ કરી લેશું, હાફ લીંબુનો રસ એડ કરી લેશું જેથી એકદમ ચટપટો ફ્લેવર આવશે. થોડું અમથું પાણી એડ કરી લેશું, આને પણ ગ્રાઇન્ડ કરી લેશું. તો ચટણી આપણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. ગ્રીન ચટણી જોડે જરૂરથી ટ્રાય કરજો. આ ફરાળી છે તો તમે આની અંદર કોકોનટ પણ તમે એડ કરી શકો છો, તો પણ બહુ સરસ એવી બને છે. જે નારિયેલ આવે છે, છૂટું ટુકડું આવે છે, તે પણ એડ કરી શકો છો. અહીંયા બનાવશું આપણે લાલ ચટણી. તેના માટે આપણે એક વાટકી લીધી છે, તેમાં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને લીંબુનો રસ એડ કરી લેશું.
હવે આપણે મિક્સ કરી લેશું. આ છે તીખી ચટણી. આપણે આની અંદર લસણ નથી એડ કરવાનું, કારણ કે આપણે ફરાળી બનાવી છે. જો તમારે લસણવાળી બનાવવી હોય, તમારે ફરાળ માટે ના યુઝ કરવી હોય તો તમે લસણવાળું મરચું કરીને પણ આ ચટણી બનાવી શકો છો. અહીં આપણું બેટર છે તે જોઈ લેશું કે સરસ સેટ થઈ ગયું છે કે નહીં. તો બેટર છે તે સરસ સેટ થઈ ગયું છે અને સામો અને સાબુદાણા બંને સરસ ફૂલી ગયું છે, તમે જોઈ શકો છો. બરાબર મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક ટીસ્પૂન ખાવાનો સોડા એડ કરી લેશું. લીંબુનો રસ બે ત્રણ ટીપા એડ કરી લેશું. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. તો અહીંયા મેં મિક્સ કરી લીધું છે. અહીંયા મેં સાઈડમાં ત્રણ વાટકી લીધી છે, તે આપણે તેલ તેલથી ગ્રીસ કરી લેશું. વીડિયો લાઈક કરજો અને હાઈપ કરજો. બરાબર તેલથી ત્રણેય વાટકીને ગ્રીસ કરી લેવાની છે. હવે અહીંયા આપણું બેટર છે તેને આપણે બરાબર પહેલાં ચલાવી લેશું. હવે આપણે વાટકીમાં એડ કરી લેશું. તો બબે બબે ચમચા આપણે એડ કરવાના છે. ત્રણેય વાટકી છે તે આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. અહીંયા મેં અગાઉથી જ પાણી ગરમ કરીને રાખી દીધું હતું. ત્રણેય વાટકી આપણે રાખી દઈશું. દસ મિનિટ માટે આપણે આને કૂક થવા દેવાની છે. ઘડિયાળમાં ટાઈમ જોઈ લેજો, દસ મિનિટ પછી આપણે જોઈ લેશું. હવે જે આપણા બટેકા મેશ કરીને રાખ્યા હતા તેને આપણે મસાલો કરી લેશું. તો તેના માટે મેં ગ્રીન ચટણી એક ચમચી એડ કરી છે, સહેજ અમથી સુગર એડ કરી છે, મીઠું એડ કર્યું છે એક ટીસ્પૂન અને લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. આ ત્રણેય વસ્તુ એડ કરીને આપણે મિક્સ કરી લઈશું, જેથી એકદમ ચટપટો ફ્લેવર આવશે. અહીંયા જે આપણે લાલ ચટણી બનાવી હતી તે પણ આપણે એક ટીસ્પૂન એડ કરી લઈશું.
ફરીથી આપણે બરાબર મિક્સ કરી લેશું. વીડિયો ક્યાંથી જુઓ છો તે તમારા સિટીનું નામ, તમારા ગામનું નામ જરૂરથી કમેન્ટમાં લખજો, જેથી મને પણ ખબર પડે કે તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો અને તમને બધાને હું thank you કહી શકું. તો અહીંયા આપણો મસાલો છે તે કમ્પ્લીટલી તૈયાર છે. મેં અહીંયા સૂકી દ્રાક્ષ પણ એડ કરી છે અને કોથમરી પણ એડ કરી છે. હવે તીખી સિંગ આપણે એડ કરી લેશું. જો ઉપવાસમાં ખાતા હોય તો જરૂરથી એડ કરજો, નહીંતર સ્કીપ કરી દેજો. બરાબર મિક્સ કરી લેશું. તો અહીંયા મેં મસાલો તૈયાર કરી લીધો છે. આને આપણે સાઈડમાં મૂકી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે જોઈ લેશું કે આપણું જે વાટકીમાં ઢોકળા એડ કર્યા હતા તે તૈયાર થઈ ગયા છે કે નહીં. હવે આપણે આને ઠંડા થવા દેશું. તો ઠંડા થવા માટે આપણે વાટકીમાંથી આપણે કાઢી લેવાના છે, જેથી ફટાફટ ઠંડા થઈ જાય. વીડિયો ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો અહીંયા મેં ત્રણેય વાટકીના ઢોકળા છે તે બહાર કાઢી લીધા છે. આના તમે ઢોકળા પણ કહી શકો છો. આપણે બનાવી રહ્યા છીએ એક ફરાળી નવી રેસીપી. એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે આને આ રીતે કટિંગ કરી લેવાના છે બે ભાગમાં, જેથી આપણે અંદર સ્ટફિંગ ભરી શકીએ. તો આ રીતે જ કટિંગ કરવાના છે. અહીંયા મેં કાકરવાળું છરી લીધી હતી એટલા માટે થોડું બરાબર કટિંગ નહોતું થયું, પણ આ રીતે તમારે નોર્મલ છરીથી કટિંગ કરવાનું છે. જો વધારે ગરમ હશે ને તો તમારે થોડા છૂટા પડી જશે. એકદમ ઠંડા થાય પછી જ આને કટિંગ કરવાના છે. અહીંયા આપણે એક ભાગ લઈશું અને સાથે ઉપરનો ભાગ પણ લઈ લઈશું. તો અહીંયા મેં બે ભાગ લીધા છે. એક ભાગ ઉપર આપણે ચટણી લગાડી દઈશું, જે ગ્રીન ચટણી છે, અને બીજા ભાગ ઉપર આપણે લાલ ચટણી લગાડી દઈશું, જે આપણે લીંબુથી બનાવી છે. હવે આપણે જે બટેકાનો મસાલો બનાવ્યો હતો તે આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું.
ઉપરનો જે ભાગ છે તે આપણે આ રીતે રાખી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ કમ્પ્લીટલી તૈયાર છે. હવે આપણે અહીંયા સિંગદાણા છે તે લગાડી દઈશું, જેથી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. આપણે અંદર તો એડ કરેલા જ છે. અહીંયા મેં બંને તૈયાર કરી લીધા છે. ગેસ ઉપર આપણે નોનસ્ટિક રાખી દઈશું. થોડું અમથું ઘી અથવા તેલ એડ કરી લેશું. જો સિંગ તેલ હોય તો જ એડ કરજો, તો જ ફરાળીમાં યુઝ થાય છે સિંગ તેલ. જે ફરાળમાં ખવાતું હોય એ જ તેલનો ઉપયોગ કરજો. એકદમ ધીમા ગેસે આપણે શેકી લેશું, હલકું બ્રાઉન થવા દેશું. તો આ તૈયાર છે, તમે જોઈ શકો છો. તો અહીંયા મેં બંને ભાગ આ રીતે સરસ શેકી લીધા છે. ઉપરથી આપણે લાલ ચટણી, ગ્રીન ચટણી મેં થોડી થોડી ઉપર મેકી છે અને સાથે સિંગદાણા પણ મેક્યા છે. જે તીખી સિંગ છે તે જ આપણે ગોઠવી દીધી છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગી રહી છે, જેથી જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી લાગે છે. આ છે આપણી ફરાળી દાબેલી, જે તમે પહેલીવાર ખાધી હશે. તો એકવાર પાવ વગર ફરાળી દાબેલી કઈ રીતે બનાવી તે આખો વીડિયો જોજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. આવજો બધાય.